હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છીએ નવા બ્લોગમાં. આજે આપણે સાંજના 6 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે મિત્રો છે ને કારુના વાટ જઈને બેઠા હતા મેઘરાજા, કે ભૂકા કાઢી નાખી. જો મારે જવાનું છે ઓલી વાડીએ, આપણે થોડુંક જોવાનું હતું કેવો વરસાદ છે, તો હું બહાર આવી ગયો છું. તો હવે શું મિત્રો, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય માં મોગલ. અને કન્ટિન્યુ બ્લોગ જોજો મિત્રો, અને સાથ સહકાર મિત્રો આપતા રહ્યો, જેનાથી આપણને મસ્ત મજાના બ્લોગ મળ્યા કરે. તો બાકી તો અહીંના વાતાવરણ છે મિત્રો, 6 વાગ્યાનું વાતાવરણ, એટલે મારે જોવું હતું એટલા માટે આવ્યો હતો મિત્રો. તો હાલો બસ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી. વરસાદ આવે છે અને સિંગની અંદર પાણી આવી ગયું છે. જુઓ તમે, આ જે સિંગ છે ને એની અંદર પાણી ભરાઈ ગયું છે. અને સવાર દીનો મિત્રો, આજે વરસાદ આવે ને સવાર દીનો છે જે. અને આ બાજુ આપણે જે ઓળા ખેંચ્યા છે ને એની અંદર ભરપૂર નુકસાની પણ થાય એમ છે. તો પાણી ભરાણેલા છે એટલું અહીંયા બાજુ, તો આ બાજુ તે મિત્રો પાણી ભરાણા છે. તો વરસાદના કારણે મિત્રો ભારે નુકસાની થઈ અત્યારે, કારણ કે શીંગની અંદર ઘણી નુકસાની થઈ અત્યારે. એવો જે છોડવા છે તે મિત્રો ઉગવા મળ્યા છે, ઘણી તકલીફ થઈ છે અત્યારે. અને ખાસ વસ્તુ મિત્રો, પંજાબની અંદર જે આ જે માહોલ જે દેખાય છે મિત્રો, બહુ દુઃખદ ઘટના છે મિત્રો. તો બસ ભગવાનને એવી પ્રાર્થના કરશું કે ભાઈ જલ્દ સે જલ્દ એનો કાંઈક નિવાડો થાય, પાણી હબદેનું ઉતરે અને બચારકને એના બધા લોકોને થોડોક આમ રાહત થાય. તો ભગવાનને પ્રાર્થના કરશું મિત્રો, તમે પણ પ્રાર્થના કરો કે બચારા પંજાબની અંદર સારું સારું જે કામ જે છે પાછું હતું ને એમને થઈ જાય. અને સરદાર લોકોનો બહુ સાથ ને સહકાર છે મિત્રો આપણા દેશ પ્રત્યેથી. અને આર્મીની અંદર પણ વધુમાં વધુ લોકો સહાય હોય તો બાકી પંજાબીની. એટલે બાકી બસ વધારે તો કાંઈ નહીં, કન્ટિન્યુ મિત્રો પાછા બ્લોગમાં બન્યા રહો. અને બાકી જો આજ વરસાદ એવો માહોલ આ બાજુ પાછું ચાલુ થઈ ગયું છે ઝરમર ઝરમર. તો આ બધું રોપમાં ને બોપમાં જો તમે એક તો મિત્રો વરસાદ ભૂકા કાઢે તો તમને અવાજ આવતો હશે. આ જેની અંદર સારું છે, આપણે નીરાવ થઈ ગયો છે ને બાકી બહુ વરસાદ પડે છે. સાંજના 6 વાગ્યા છે તોય જો તમે છે ને બાકી વાતાવરણ બાકી છે એક નંબર હો. પણ તો હાલો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અત્યારે નીરાવ હતો ને એટલો બગડી ગયો આપણે, વરસાદ બદલી ગયો એટલે નીરાવ બદલી ગયો અને આની અંદર ઢાંક્યો હતો આપણે. એટલે આ બધું શું છે કે વાડીનું કામ આવું જ હોય ભાઈ. અને દેશી આપણે બ્લોગ આવે મિત્રો, બરોબર? તો અવશ્ય પાછા પૂરા જોઈજો. પાછા ભેં દોવે છે, ભેં દોઈ રહ્યા છે, દોઈ ગઈ છે ભેં તે હવે. બાકી હવે આપણે જવાનું છે દૂધ ભરવા, ચાલુ વરસાદ આવે તો હાલો હવે કાંક આમ જોવો વરસાદ હવે રહે તો સારું. અહીંયા તો જામી ગયો હવે, હવે અહીંયા ફૂલ આવે જોયું. તો બસ હાલો હવે બરફુદોડી પીડ્યા કરે એકલી ભાઈ થા તગારા બગારા લઈ લેવી.
જાઓ, આવું છે ખાણ, આ છે નિરાવણ. જો એ બે તો હવે એક બાકી છે છેલ્લી. હવે જો કાહટી કરે ફૂલ, કાંઈ એમને થોડા ભેં ઊભા રખાય. હવે રાખી છે, ખાઈ ગઈ. હજી કંઈ ખાણ ખાધું નથી, થોડુંક બાકી છે. આવા છે કાંક આપણા ઢોરા ભાઈ. એ હાલો આપી દો ખાંડ. ગયા પાછા આપણા ભેહુંને ખાંડની ગુંદ લેવા માટે. તો પાછું વરસાદનું વાતાવરણ થઈ ગયું. જો ગામની અંદર આવ્યો બહાર, અહીંયા સરસ મજાનું છે ભાઈ વાતાવરણ. જુઓ તમે, ખાંડની ગુંદ લેવા આવ્યા છે. તો કાંઈક ખાંડની ગુંદ લઈને કાંઈક નાખી આવી, બરોબર. ચાલો બની ફાઇનલી મિત્રો પાછા ખાંડ બાણ કમ્પ્લીટ કરીને હવે મારા બળદને પાણી પાવા જવાનું છે, કારણ કે કુંડીમાં શું છે કે પાણી નથી, 2 દિવસથી લાઇટ નથી આવતી તે. તો અમારા બાંડા રાજાને પાણી પાવા આવ્યા છે. તો હલો ભાઈને પાણી બાણી પાઈ દેવી, બરોબર. ભાઈ જો બાંધીને કમ્પ્લીટ કરી દીધું છે, પણ થોડું ધ્યાન રાખવું પડશે, એરું બેરું કંઈ હોય ન હોય. હા તો હલો મિત્રો પાણી બાણી પાઈ દેવી. મિત્રો જો અત્યારે વાદળછાયું ફૂલ વાતાવરણ થઈ ગયું અને બળદને મિત્રો શું છે કે પાણી બાણી પાવા માટે હવે પાછું આપણે પાણી કૂવો લઈને આવ્યા છે. તો લાઇટ નથી, તો આવો કાંઈક આપણો કૂવો છે મિત્રો, સરસ મજાનો અને એક નંબર અહીંનું કાંઈક લોકેશન છે, વાતાવરણ છે મિત્રો સરસ મજાનું. તો આ જે છે ને આપણે હવે પાણી ભરવાનું છે, કારણ કે પાણી પાવા માટે લઈ જવાનું છે. કે પહેલાંના જમાનાની જેમ એવું કામકાજ હતું. હાલો મિત્રો હવે શું છે કે થોડું ઘણું આપણે ભેહુંને પાણી પાવા માટે પાણી ભરી લેવી. પાણી તો કારણ કે લાઇટ તો નથી, લાઇટ આવે કે ન આવે પણ પાણી ભરી રાખીને કરવું છે કે માલ આપણે તરસ્યા રહે અને એ મજા ન આવે. તો હાલો બસ વધારે કાંઈ નહીં, બને રહો કન્ટિન્યુ બ્લોગમાં, બરોબર, બને રહો. હાલો.
તો જો આ છે મિત્રો આપણે પાણી કુંડું, જે આપણામાં થોડુંક ઘણું હતું કે મિત્રો પાણી નાખી દીધું મેં, અને બસ થોડુંક ભરવાનું હતું તો મેં ભરી લીધું, કારણ કે શું છે કે ભેહું પાવાની હોય અને પાઈ દીધું. હાલો લાઈક કરી દો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા થજો. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહ્યો.
મારે મસ્તી કરવા આટું થઈને સાઈના હોય બધા કૂતરા ટેવાઈ ગયેલા રહે ને, હેવાયા થઈ ગયા, એટલે એ અહીંયા હારે ને હારે રહે. અમારું ફૂલ હેવાયો થઈ ગયો છે મિત્રો કમ્પ્લીટલી. જે પાછા બીજા 2-3 જણા અહીંયા છે જરા. અને વાદળ છે એ ફૂલ છે, વરસાદનું વાતાવરણ છે, ભારે નુકસાની થઈ છે ભાઈ પંજાબની અંદર. દુઃખદ ઘટના છે મિત્રો, તમે એની વિડીયોમાં જોઈ શકતા છો. તો બસ ભગવાનને પ્રાર્થના કરીએ બહુ સારું થાય અને હતની હાલત થઈ જાય. તો બસ વધારે તો કાંઈ નહીં મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું જ આપણે કાંઈક નવા બ્લોગની અંદર નવા જોશ અને જુનૂનની સાથે મિત્રો. અને બાકી અહીંનું કાંઈક જો મિત્રો વાતાવરણ છે, સરસ મજાનો નજારો અને લુફ્ત ભર્યો. અને જો અમારા ભાઈ આવી ગયા છે પાછા મસ્તી કરવા માટે. તો બસ વધારે કાંઈ નહીં ભાઈ મિત્રો, આજનો બ્લોગ તમને ગમે તો લાઈક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈ ઊભો રહે, કહી દે કે ફૂલ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, કહી દે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કહી દે.
વાવ.
તો ભાઈ ચાલો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આપણે એક હવે નવા બ્લોગની અંદર. મળીએ આપણે, બાય બાય.